નમસ્કાર મિત્રો, રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ યથાવત છે. હજુ પણ આગામી બાર કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુસલાધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ મેઘરાજાનું જોરદાર આગમન થઈ ચૂક્યું છે. દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયાના દાંતા ગામે વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો ભાવનગર જિલ્લાના ગારિયાધારને મેઘરાજાએ ધોઈ નાખ્યું હોય તે મુસલાધાર વરસાદ યથાવત છે. રાજકોટ જિલ્લાના સરધારમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો કચ્છમાં પણ મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. કચ્છના નખત્રાણા અને લખપતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. જામનગરમાં વરસાદ, ગોંડલમાં વરસાદ, જેતપુર, બગસરા, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાંથી ધોધમાર વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી બાર કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુસલાધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, હવે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં મેઘરાજાનું આગમન થશે. કચ્છમાં આગાહી પ્રમાણે ખાસ કરીને આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભુજ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા, લખપત, ધોળાવીરા, અંજાર સહિત ખાવડાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જામી શકે. મિત્રો, હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં આગાહી પ્રમાણે ખાસ કરીને સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ સૌરાષ્ટ્રમાં આગાહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લામાં એટલે કે આખા સૌરાષ્ટ્રમાં આગાહી છે. આગાહી પ્રમાણે છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે. આગાહી પ્રમાણે દાહોદ જિલ્લાના વિસ્તારો હોય, વડોદરા, છોટાઉદેપુર અને ખેડા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ પડી શકે. અમદાવાદ અને મહીસાગર જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કોઈ મોટી શક્યતા નથી, પણ આગાહી પ્રમાણે સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.